કાળો, એ કાળો, આ શેવો ઊંઘ્યો છે લ્યા તું? રખડતા પાડા જરા પમ પોળો થઈને પડ્યો છે લ્યા. ઉભો થા. આમાં આવું તો ના હોય હાવખતો. બે દાડોથી હુઈ રહ્યો છે તું. સંભળાય છે લ્યા? આમ જો મારો હમું તો છે. આમાં હાવખત આવું ના હોય. લીધો તો શ્યાલ તે બે દાડા ખાધા થયા. આમાં બીપી બીપી ઘટી જાય, કોઈ આ ના થાય તો દોડવા કરે લે મારા કે તને લઈ. શું કરવું છે તારે? જીવ લેવા કુ બાપાનો શું કરવા બેઠા છો શિખર તમે? સળાઈ શું શું સળાઈ હું યા અમુદા બોલવાનું ચાલવાનું, બે દાડોથી ના ખાવાનું કશું નહીં. શું કરવું છે તારે?
કશું નહીં કરું મારો.
શેમ કશું નહીં કરવું?
કીધું જ ખરું તમને, તાન તમે માનતા નહીં.
મોનતા ને રે, હું હાસુ કહું, બાપુ કોઈ ખોટું ના કે. મા બાપ જે કહેતા હોય છોકરો માટે કહેતા હોય, તમને સારું અત્યારે લાગે પણ ભરાઈ રહો. હું તમને હાસુ કહું, સોય અલી નહીં કોણ એવા રપત પડશે, એવી વખા પડશે ને એ તો હાલ સારું લાગે બેટા. નવ નવ દાડા પછી 11મા દાડા એક ચાલુ થાય ને બે.
પણ બાપા એના વગર મને લગી રે ચાલતું નહીં, શું કરવાનું કયો?
અલ્યા હવે નહીં ચાલ્યું આ સુધી તમને નહીં ચાલે? તું ખાઈ લેજે પેલા, ખાઈ લે તારે.
મારે ખાવું તો નહીં, એમ બંધ, ખાવા પીવાનું બંધ.
સારું છે. શું તૈયાર?
તૈયાર જ છું હું તો.
હું તૈયાર છું. અને અમારા હાલ કહો તો તું રૂબરૂ જા અને એના બાપાને કે તું તૈયાર થઈ જતો હોય, વેવાઈ તૈયાર થઈ જતા હોય તો તારો બાપ ઝોન લઈને આબ્બા તૈયાર થઈ લે. હેડ.
ફાઇનલ.
ફાઇનલ. આમ બોલું ને બોલ્યા કર કદી ફરવું ના.
તમે પોસ્ટ દારોથી હેરાન કરો છો મને ખા.
પણ હું તો હારા માટે કહું છું કે તું પડી મેલી હોય તો હારું હતું, પાછળ જતા બધાને તકલીફ પડશે ને તને તકલીફ પડશે. સો જવું હોય ને તો જઈ નહીં શકે તું. હલે છોડીને હું હાસું કહું છું, એક કલાક નહીં ખાઈ એક.
પણ બાપા પડી મેલાય જેવું નહીં જો.
હારું બસ, બાયડી જો વ્યવહારમાં રહેતી હોય ને સંસ્કારમાં આપણા ઘેર રહેતી હોય ને શોભતી હોય ને, હા તો હું તૈયાર છું, જા તું હેડ.
હા, પેલા થોડું ખાઈ લઉં પછી જઉં.
અને હારું તો ખાઈને જા, પણ જા જા હાલ ઉપર હેડ.
હો.
મને ખબર નહીં કે અત્યારે તો સારું લાગે છે, પણ સમય સમય જતા જતા એવા રોહ એવા રોહ ઘરમાં ખૂણા બેહીને રોહ, પછી ખબર પડી જાય કે બાપો હાસુ કહેતો હતો. અત્યારે તો હરખમાં હરખમાં બધું તૈયાર થઈ ગયા છે. કરવા દો જે કરતા હોય.
કેટલી બધી વાર કરી છે, એટલો બધો ટાઈમ થઈ ગયો, ખબર નહીં પડતી. 2 કલાકથી હોય કણ બેહી રહ્યું, મગજ જેવું જ કશું નહીં આ માણસ નામ તો લગી રહી.
હા હા,
અલા આમ લગી રહ્યો, મગજ જેવું શક નહીં આ મુર્દું.
અલી બાઈક પંચર પડ્યું તું તે પેને મેકીને આવ્યો.
હું બાઈક પંચર પડ્યું છું, મગજ જ નહીં લગી રહેશે બરોબર.
કારણ કે ના મગજ નહીં હોય ને આ બધા નાટક કર્યો હશે, વાત કરી છે તે તાર જ છે મગજ, અમાર તો શું છે?
મારો ઓલે કરીશ બધું.
એ બધું જફા સોર. 4-5 દાડાથી મારા બાપો નતા માનતા, તે ખાવાનું બંધ કરી નાખ્યું. મારા બાપો મોની ગયા છે. જો એ વાત તો સાચી બધી બકા, મારા બાપો તો મોની ગયા, પણ તારા બાપો નહીં મોને તું શું કરે કે હેડમન?
હું નહીં રહી શકું યાર. અને આ યાર આપણે તો આજથી ડખો, આજથી વાત જ નહીં થાય રાતે. હવે હું કરશું?
કંટાળે બકા, શું કરવાનું કે મારે તો આમ રાતે નહીં જતી કે દાડો નહીં જતો ને આખો દાડો વિચારોમાં તું દાવમાં તો સાબરીમાં તું દેખો ને પાણી લોટામાં તું દેખો કે તાને ખાવા બેહું તો રોટલામાં તું દેખાય છે.
સાચું. 2 દાડા સુધી રાત જશે ખરી મારી જોડે વાત કર્યા વગર?
નહીં જતું પણ શું કરે કે, એટલે જ કહું છું ગમે તે કરી તાર બાપાને મનાય, એ રે મોની જાય ને તો મારા બાપો તો તૈયાર જ છે. તે કરે બધું મારે નહીં જોવાનું. જો તારો પ્રશ્ન છે, હું તારા ઘેર થોડો હું કહેવા આવું, તારા પપ્પાને કહેવા હાલ આવું
એટલે ચાલો મારા વગર. હું કેવા આવશો?
કે હું તમારા સોરી સંગાત લગ્ન કરવા માંગુ છું, કહી દઉં બોલ.
હું વાત કરું અમે સર.
તો પછી તું તારી રીતે વાત કરજે તો મોની જઈશ એમ ના મોની? મારા બાપો નતા મોનતા તે ના મોની ગયા, એ તો પછી નાટક કરવો પડશે એમ ખબર નહીં પડતી.
હા હેડો, વાંધો નહીં, કરીશું.
લે હું જાઉં હો, મળે
હા હા, ચિંતા તમે.
ફોન કરજે પાછી ગમે તે કરી.
આજ રાતે તો શીખબર વાત નહીં થાય.
ચમ.
હા, ચોમાના જે કંટાળો આવે ને ગદ્દી એક સુરો ને આવે સુરો ને આવે ને આમ તો ઘરમાં પેસી જઈએ તો આપણે. હા, જો કે આખો દાડો ઘર મેલીને ખાતું નહીં, હળું મળીને સુડેલ ઘરમાં આવી જાય.
હા, ગોડા કેમ તું વારવા માંડ્યો છે?
હા, વાળ તો નહીં, વાળ આમ તો વાળી કાઢ્યો નહીં બરોબર, પણ ખરા ને આ સુડેલ પેલી જાની જાની ખરી ને તારી ઘરમાં પેસી જાય.
હા, હું કહું છું બે
હા હા.
સોડી થઈ છે મોટી, બરાબર?
હા
તે હું સારું હગું લાવ્યો છું.
હા, એ વાત સાચી. મારે હું સારું કહ્યું છું, હું સારું હોય તો પછી કરીએ. કેવું છે તું જોયેલું છે કોઈ?
હગામાં તો કેવું જ નહીં પડે, હું તો હપ્પું છીએ.
હા હા હા.
છોકરો ભણે છે, ઘર બર આમ ખાતું પીતું છે, બધું કમ્પ્લીટ રેડી જ છે એમ.
હમ. હા, એવું હોય તો ભાઈ આપણે કઈ નાખીએ બરાબર. જો આપણે છોડી આપણે એક નાખ બરાબર, અને હું તો છોડીને આખી જિંદગી કદી દુઃખ ના પડે એવું હોય તો આપણે તો બે જણા જોઈને કઈ નાખીએ બીજું.
અને અમુક છે ખબર છે, અમુક પછી સોડી મોટું થાય ને, હા, એટલે બધું વધારે આપણો એના હવો ઠેકોણો કરવો સારો.
હા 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 હા, એ વાત અમુક એનું પહેણાવાનો ટાઈમ થાય એટલે ભાઈ પહેણે જવા પડે, છોકરો ગમે તે ના હોય તો.
તાણ તાણ અને એવું હગું તો લગભગ કદી ના મળે એમ એવું હગું છે.
ના ના, હગું તી તો આમ વાત નાખેલી છે કે જોયેલું છે કે?
એટલે હું મારા ત્યાં હગાની ગયો તો કે એટલે એવી વાત કરી કે સારું હોય તો જોજે, પણ હું કીધું મારા ભાઈના ઘરમાં જ છે, બરાબર?
હા. હમ હમ. હા, તે વાંધો નહીં હોય ને તો આપણે તું તારે જો ના હોય તો જોઈ આવીએ. હા, તે હવે હા,
હા, તો હું જતો હતો કે એટલે કીધું વાત કરતો છું, બરાબર? તું વિચારી મને કહેજે.
કશો વાંધો નહીં. આ તો તી જોઈ તી વાત લાવ્યો તો કોઈ ખોટી નહીં લાવ્યો બરાબર. તે ના બે દાડા છે જોઈ આવીએ છે હગું તો અને નક્કી કઈ નાખીએ.
બાપા,
હવ
હું લગ્ન નહીં કરું બીજા.
શેમ બેટા ના કરે લગન? લગન તો આપણે તારા ઉંમર થઈ હવે, કોઈ તને કોઈ કુંવારીથી પેલા ના તને હું ઘેરના ઘેર સારતો રાખે ઘેર તને પહેણાવી તો પડે કે બેટા.
બાપા,
હા, કે કે કે
મન બીજો છોકરો ગમે.
હું કીધ તને શરમ આવે તો હું બોલું છું, હું તને કોઈ ભોન છે? હું તો બુધવાર છે, આટાટું ભણી છે, પણ હું તો બુધવાર છે તારામાં. અને કે મને બીજો છોકરો ગમે એટલે તું આમ થતું તારી જાતને.
બાપા, હું લગ્ન કરે ને તીકણ જ કરે, બાકી દવા પીને મરી જાય બસ.
અરે લગનની શું વાત કરે ને કે આ લેખી લાફો દો બધા પાડીને આવ્યો. અમારી ગામમાં કોઈ આપણું છે કે નહીં? કાલે મરતી હોય ને તો હાલ મરી જા, પણ ખરા હું કે નહીં થાય લગન તો તું કેમ કદી નહીં થાય.
બીજે હું લગ્ન આજે નહીં કરું, કાલે નહીં કરું.
ચમ ના કર, ચમ ના કરે લગન, ચમ ના કરો લગન, ચમ ના કરે બીજા? તારો બાપો હજી જીવે છે અને પેલા પેલા તું કહી દીધું કે હું ઈ લગન કરું એટલે હું સમજી છું. તું તાર કાલે મરતી હોય ને તો હાલ મરી જા, હાલ ખૂટી બાળું નહીં થાય તો હગું નહીં થાય, વિવાહ નહીં તો પહેણાવે નહીં. હું કે ને ઈ જ પહેણે. અને વળી ખેલ દલ્યા છે તો જેનો હકડો છે ને પાછો ઘરમાંની બહાર નીકળે તો હગુડી મય કાઢે.
શું કરવું કે?
બાપુ નહીં માનો, બાપુ નહીં માનો આપણા લગ્ન માટે.
હા, નહીં માનતા?
ના, મને નહીં ચાલે યાર.
આમ શું કરવાનું કે? મને એ નહીં ચાલે, પણ શું કરવાનું કે? આમ પબળું જો માનતા ના હોય તો આપણા પાસે એક જ રસ્તો છે,
શું રસ્તો?
જતો રહીએ હેડ.
પણ
પણ એ પણ બન બધું પડી મેલ. જો હું તારા વગર એક મિનિટ રહી નહીં શકતો ના બધા હોભળે છે.
હું ચો રહી શકું યાર, હું તો મગજ જ કોમ નહીં કરતું.
મેં કીધું એ જો આજથી 10 ને 11 દાડા થાય ને, 11 દાડા જો 5 તારીખ થાય, 5 તારીખે તું છે ને વડનગર આવી જજે.
બાપુ ના આવી જાય.
એ બધું મેં પણ હું કહું શું કીધું, 5 તારીખે વડનગર આવી જજે
હમ હમ કેટલા વાગે?
સવારે 10 વાગે. હું 10 વાગે આવી ગયો.
5 તારીખ થાય ને તો હજી ફોન નહીં થાય.
હા, એ તો કશો વાંધો નહીં, પણ 5 તારીખે બસ સ્ટેશન આવી જજે વડનગરના, હું કમ્પ્લીટ તાર વાટ જોઉં.
હા, તમે હાચવીને જવો.
બરોબર? પાકું?
હા, હાચવીને જજો.
હા હા, એ હા, ચિંતા કરી. હા.
હા બાકી હું તને કઈ કઈ તાજો બે દાડોથી બે ત્રણ દાડો કહું છું, તું હેડ લી દવાખાને હેડ બેટા, હેડ દવાખાને. આ મોદી વાપરતી નહીં અને મરી જઈ કહું છું હેડ. ઉઠજે, ઊભી થજે.
મરી જાવ તો ભલે, પણ દવા કોણ નહીં જવું બસ.
ના તું ઊભી થજે, લે ઉઠ, ઊભી થા, ઉઠ, ઊભી થા, લે. અમુદી વાપરતી નહીં, લે ઘરમાં મેં આવે છે, લે ઘરમાં કહું છું મેં આવે છે.
બેટા ચક્કર આવે છે. અરે દલાવ, એ દલાવ, હેડજે ભાઈ હેડજે, દવાખાને લઈ જવા.
શું છે, શું છે?
હું ચક્કર આવું, ઊભી નહીં રહેતી. લેજે, મેં કીધું તો પણ મોનતી નહીં.
તે પણ આટલી ઘડા વાટ જોઈને ઉભું રહેવાય તારે?
તું હેડજે, લઈ લેજે ફટાફટ. હા, તું નાખજો બેટા, તું ઘરમાં જા અને આરામ કરે, અને જે પેલી બે દવા લેવાની કીધી છે ને એ લઈ લેજે હો.
હવ ઘણી વાર ઊંઘી જ જા.
હા, ઓહો, ઘડી આરામ કર.
અને હું કહું છું, જો તું ખરો ને યાદ તો નહીં,
હા, હું યાર ના ભાઈ, પણ કેમ હું શું કરે, કચ્ચામાં રહ્યા નહીં.
એ એમ નહીં, એ તો મને એ ખબર છે બરાબર, પણ જો જે થવાનું હતું ને એ થઈ ગયું.
હા,
કાઠું રહેવાનું, જો આવી એની વાત થવી જોવાની કોઈ ખબર પડવી જોઈએ નહીં કે મને આવું દુઃખ છે, આ રીતનું છે, કે એને કોઈ ખબર પડવી જોઈએ નહીં.
પણ હારું આ ડૉક્ટર એમ કે તો કે અમે છેલ્લા 3 મહિના છે પચાસ થોડી રહ નહીં અને કેન્સર છે, બરોબર.
હા,
આમાં શું કરવું એ મને કોઈ ખબર પડતી નહીં.
પણ હું નહીં તારા અંગાથી ને અંગાથી છું, તારું ગમે જેવું કોમ હોય ને તોય હું તારા અંગાથી છું, તારા હેટવાનું નહીં જો. અને એને બિલકુલ ખબર પડવી જોઈએ નહીં કે મને આવી તકલીફ છે, બરાબર? કાઠું થઈને રહેવાનું છે.
એને ખબર પડશે ને ભાઈ તો. હા
જે દુઃખ થવાનું હતું ને એને કેન્સર થાય તો આપણે બેને જ ખબર છે.
હા, એ તો આપણે બેને જ ખબર છે.
અમે એને ખબર પડવી જોઈએ નહીં. અને તારે કાઠું રહેવાનું, જો ઘરમાં તું કાઠું રહે ને તો બધું કમ્પ્લીટ જ છે.
હું તો ભાઈ કાઠો જ છું, હું તો છું, હું તો ટેપુ એ પાડું છું, પણ શું છે કાં થોડી કેન્સર છે એવી જો એને ખબર પડશે ને તો આ એ હમું જ જીવતો મરી જાય એમ કેવું.
એ તો મને એ ખબર છે કે યાટી જાય છોકરું છે ને એ ધણી યાટી જાય, બરાબર? પણ કાઠો રહે બરાબર.
હા, આપણે જ ભાઈ. હા
અને હું જઉં છું ને આ વાતની એને જોણ થવી જોવાની હપ્પુ છે, ગમે જેવું થઈ જાય ને તો એ ના કહેતો હો.
હા, હો, જા આવજે તું હો.
હા રે.
ચિરાગ, મેં તને જે વાત કરી ને એ રીતે જ હો.
હા,
અને
એની ચિંતા તું તાર કરે નહીં, હું બેઠો છું, તું કોઈ ગભરાવાની તારે જરૂર નહીં. એ તારથી વાત કરી છે ને એ રીતે જ વાત થાય ને એ રીતે જ બધું થાય. પણ હશે એ બધું તારા ઉપર છે, કહેવાનું તારું છે. અને એને બોલાયો કે નહીં?
બોલાયું ને તમે
હા તો ભાઈ કેટલી વાત પછી હે, ગભરાતી નહીં.
આવતો હશે કદાચ.
હું કીધું
ઘણું બધું એ
એ ચિંતા નહીં કરવાની તું તાર, હું નહીં બેઠો, એની ચિંતા તું તાર કરે નહીં.
હું મતલબ તાર જોડે લગ્ન તો કરી લઉં પણ પછી દગો નહીં કરવાનો હો.
ના કરું તને એટલો વિશ્વાસ નહીં, દગો કરતો આજ દાડા સુધી નહીં કર્યો ને કે.
સાચું ને?
હા તું પાકું તારી શોખન ભાઈ.
અને પ્રોપર્ટી કેટલી તમારે?
પ્રોપર્ટી તો કોઈ છેડો જ નહીં વાપર્યું, કોઈ લિમિટ જ નહીં.
એવું પેલો તો ભિખારી છે, ભિખારી એક નંબરનો, બાપરે બાપ.
તું તારે ભિખારી છોડી.
બોલો આયા?
કોણ સાડીએ?
ગમે તે જ ના હોય, મારા ઘરવાળો, મારે લગ્ન કરવાનો એના અંગત.
હા,
હા
આ બધા
હું કોમ?
કોમ સા બધાય તને શરમ આવે છે? ઘરવાળો ઘરવાળો કરે છે, હું તને કોણ છું?
એ બધું પહેલા હતું, અત્યારે કશું નહીં. અત્યારે કોઈ મતલબ નહીં મારા તારા અંગાત, કોઈ મતલબ નહીં, બસ.
અલે હું પછી હું કોઈ મતલબ નહીં. આ તને કેટલું રાખતો હું તારા માટે તો હું હું નહીં કર્યું કે મારા બાપાથી એ વિરોધ કર્યો, તને શરમ આવે છે આવું કે તલી?
બધું
મારો તૈણ તો હગો તોડ આયા હતી.
જે હતું ને એ બધું હતું, એ બધું ભૂતકાળમાં જ્યું. અત્યારે મને હારો તારાથી હારો મળે તો હું એના અંગાત લગ્ન.
બસ મળી ગયો એટલે બસ લઈને નીકળી જવાનું. આ તો રમકડોના ખેલ છે, વાત કરું છું તે બધા.
મારા માટે એ જ છે. હમ
આવું થાય તારાથી એ તો કે.
જે કરવું હોય કરો તમે, તમારી જિંદગીમાં જે કરવું હોય કરો, પણ બસ મારાથી ડિસ્ટન્સ.
શું છે પછી આજથી તું કરો ને ભાઈ, મને ભૂલી દેજે.
આ મારા ઘરવાળું છે.
અમાર બેન સંબંધ પાકો થયો છે બરોબર, એટલે આજ દાડા સુધી જે હતું પેલા એ બધી વાત બરોબર છે, પણ આજ છેડી મળવાય ને ફોન બોન કશું આપવું ના જોવે તો તારું આ શું ખોટ કરવા જ આવ્યો તું હું.
અલ્યા તું હું તને શરમ આવે છે લ્યા? એટલો તો તું વિચાર કર કે આ મારી નહીં થઈ તો તારી તો શોથી થશે કે?
મારી તો થવાની છે ને મારી જ રહેવાની છે, મને વિશ્વાસ છે એના ઉપર.
તને શરમ આવે છે? તારા માટે હું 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 કરવા તૈયાર થયો તો મારા બાપાથી વિરોધ કર્યો, કાકા કુટુંબથી બધોથી ને અમે તું એમ કહીશ ને તે દાડ તો તું એમ કહેતી હતી કે આપણે નાહી જવા તૈયાર થઈ હતી મારા હંગાત તું ના, અત્યારે હું લાઈન ઊભું કર્યું
પણ
એ તો તારા અંગાત હાથ
તો ને હમણાં હાલ હમણાં દાંત પાડી નાખો હમણાં
નહીં ઉપાડવાનો. અને નાટક હતો ને તારા અંગાત એ બધો નાટક હતો,
લુગડો નહીં મેલે પહેરવાનો.
એ તો મારે નહીં મેલે, તને હું ચિંતા છે, તું નીકળવાનું કર હેડ.
શરમ આવે તને ઈ કરીશ તમે.
લે પટી ગયું વાત છે લે.
નીકળવાનું કર.
હું નીકળવાનું કર.
આમાં ઘરવાળો સમજો ને.
બેવફા બેવફા, જિંદગી મારી રમણ ભમણ કરી છે પણ કશો વાંધો નહીં. એવા ભંડ ભરાશી ને તમારા તો એક દારો શાંતિ રાખો તાર. મને છોડી જતી.
એવો પડે છે, એવો પડે છે, આ વરસાદ એવો પડે છે ને આર્યો શિખર ચોકન જોશે વળ્યો નહીં પાછો. અલે આ સાપરું કરવું છે મારે, નાનું ઊભું કરવું છે, બધું પલળે છે ઘરમાં. પણ જો હમુદો ધ્યાન આલે તો વાયકણ હમુદો આમ શિખર શોટ ઢીઢણવા જોશે. શું થયું લે કાળું? શું થયું બેટા? શેમ રહું છે?
કોટો વાગ્યો બાપા, એ પગ ઉપર નહીં વાગ્યો, દિલ ઉપર વાગ્યો છે.
શું કેમ ગોટું બાજુ માં થોડીક બતાય. તા એ અને એરો કોટો છે કાઢવાનો એ કરતી.
એ કાઢવાની વાત નહીં બાપા, એ કોટો આવ્યો છે વચ્ચે મારા બોધાઈ ગયેલો.
હા, કેવી રીતના? એટલે બેટા બોધાઈ ગયેલો કોટો તો વાજવાય ને તો એને ખટકાવાય નહીં બેટા, એને ઊંડી હોય ગાલીને નેસાથી ઉપાડાય, પણ આખો બહાર કાઢાય. તો બોધાઈ ગયેલો કોટા ખટકાય તો ફેલાઈ જાય કોટો.
એવું જ છે બાપા, વગર કીધા.
પણ કોટાની મને સમજણ નહીં પડતી, તું શું કહેવા માંગે છે? કોટો શું કર છે?
આજે ને તમે નતા કહેતા મારે લગ્ન કરવાનું, એ સોરી છે ને હું બીજા લગ્ન કરવા માંગે.
હા હા, એ તે કરવા દે, અમે મૂવી જઈ તને એને જે કર્યું કરવા દે. આપણે તો શું કરીએ? એને તું નહીં ગમતો તો હું કરું? હું પેલા કઈ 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 થાય છો, કઈ કઈ થાય છો, મારા હાથ પડો પડો તો કઈ કઈ થાય છો.
નહીં બાપા, ગમે તે કહું. આ બાપા
કાંઈ છંગ ના હારા. નવ લે નવ દાડા, કેટલા દાડા?
નહીં બોલ બાપા, નવ દારા. બાપા ગમે તે કરો તમે, કોઈક રસ્તો કરો. પેલી કહેવત નહીં કે ઘેડા જ ગાડો વાળી
આમાં મારા શું કરવાનું? પેલીનો વિચાર ના આવે તો કરવાનું પછી અચાનક ચોથી આવી ગયો એકી દાડા, એમ કહું સાર્યો.
શીખર.
પહેલાથી હતો, તને કોઈ એવું લાગતું કઈ હતો એવો?
પેલું તો નતું બાપા, લગી રહ્યા આટલું એ લાગતું ને મને કેવું મસ્ત રાખતી.
મને એવું લાગે છે બેટા કાળું ફસાવાનો પ્લાન ના હોય, આ મને ભરમાઈ હોય, કોણ ભર્યા હોય એવું લાગે છે.
હા
જે પછી કોટો છે ને એને કોણ ભર્યા હશે, નકર તારા વાળે લઈને નાહી જવા તૈયાર થઈ હતી.
હા,
હા, તો આર્યે આવું જ એમ કર્યું.
તાને
કશું વાંધો નહીં બેટા, તું ગભરાના, તારો બાપ હજી એકના એક દિવસ જેલમાં જાઉં ને તો મારા તાકાત છે મારા છોકરા માટે. એ બોધે ગયેલા કોટાને છે ને, હા થઈ જા તૈયાર.
હા શું કરું કયો? હું
કોટો હમું તો સંચી ખાઈ જવું, દાઢમાં ગાલ દઉં એ કોટા.
એકન જવાનું લેડો
એ કને પટાવો છે વાઘ ઘર અને કાઢ મારી.
બુઠી.
હો, જે વર્ષો પેલા ગાલેલી હતી ને, હા, એને કંકુનો સોલ્લો કર.
હા હા,
અનાજ બાદશાહ નીકળી છે ઘરની બહાર, છત્રી નહીં લઉં હું આજ પલળે.
બુઠી તલવાર લઈને જવું ચાલશે જ ખરી.
હો કાઢ, તાર જરા છીરી નાખશે તો તલવાર કાઢ. ના ના, મારા છોકરાના વશી આયા છે. અરે મારા છોકરા માટે તો હું કાળજું કાપી નાખું, ખાઈ દઉં કાચું કાચું હેક્યા વગર. અને વૈશ્યા કોટાને તો હું છીરી નાખું.
હા હા, એ જ છે બાપા, અમે જોયું છે ઘર તો.
ફાઇનલ આ ઘર છે, ઘર તો પૂછ્યું છે, એ એડ્રેસ તો આ બરોબર છે, ઓળખું છે ને ખાલી નામ.
નોમે આવડે છે મને, નોમે આવડે છે, પાક્કા પાયે ઓળખ ચિરાગ
ચિરાગ
ઘેર છે કોઈ?
કોઈ સાહેબ ઘેર બહાર આવજો,
બાર આવે. એ છે બાપા, અવાજ તો એનો જ છે. આવ્યો આવ્યો આવ્યો.
બહાર આવો ને.
હું બોલો કાકા.
તે તાર ગરમી કરતા હતા કે ચલ નીકળ બાપા, મર ગયા નેકળ.
હા બસ
હા તું આમ જો છો, તું આમ જો છો
નેકળ એટલે ભાઈ, નેકળ એટલે, નેકળ એટલે હું, નેકળ એટલે, નેકળ એટલે હું કાઢ લે, ચીરી નાખવાનો.
પણ મારી વાતો હોભળો છો.
નેકળ એટલે હું સમજુ છે, પેલા મારા છોકરા એટલા પૈસા કરશે છે તને ખબર છે એના પાછળ.
એક મિનિટ, પણ એક મિનિટ,
હા, હું એક મિનિટ લે, દબાઈ દઉં, દબાઈ દઉં, દબાઈ દઉં, બોલ દબાઈ દઉં.
મારી વાત તો સાંભળો.
બાપા
મારી વાત તો હોભળો પણ કાકા, એટલે પછી જોણે આવવાના હું એમના મુડી પડો છો.
કે બાપા કે બાજુ આ બાજુ આ બાજુ હું કીસ કે
એક મિનિટ શાંતિ રાખ તું.
શું કીધું?
એટલે
ઓમાં જો કાકા, હું તમને ચોખ્ખું કહી દઉં, ઓમાં મારે લેવા ખાવા કશું નહીં. જો ભાઈ,
તો કને લેવા ખાવા ચાલ્યા?
એવું નહીં, મારી વાત સાંભળો. ઓમાં કેવું છે, એ ભારતી રહી ને, હું ભારતીનો ફ્રેન્ડ થઉં અને મારા બુન બરોબર છે, પણ એને ખરું ને, આ તો કોઈને એને ના પાડી છે, પણ એને કાયદેસર ખરું બ્લડ કેન્સર થયું છે ને,
હા હા,
હે શું છે?
બ્લડ કેન્સર થયું છે અને એને ડોક્ટરે 3 મહિના કીધા હતા, પણ આ રહ્યા એની છેલ્લી ઘડીઓ છે. હાલ ઘેર જહો તો મળી ના મળી, તમારો નસીબ હજી તો મળશે નક.
તારે કોઈ લેવા દેવાનું?
મારે એ અમુક કાકા કશું લેવા દે નહીં, પણ ઓની જિંદગી ના બગડે ને તમારા છોકરાની, એના માટે એને મને નાટક કરવાનું કીધું હતું.
હા, એ નફરત કરવા.
હા ભાઈ, બીજું કશું છે નહીં.
ભૂલ થઈ ગઈ યાર હો, મને આવું નતું કરતા મહિના જો મહિના પર આયા હતા.
બાકી જો અને ભારતી કરીને છોડી એવી નહીં, એ તારા માટે જીવ આલવા તૈયાર હતી, પણ એને બ્લડ કેન્સર થયું, તારી જિંદગી ના બગડે એના માટે એને આ નાટક કર્યું અને તારા ચહેરે દૂર જઈ.
મને કઈ નહીં હકી બાપા.
અને હાલ પોકો તો મળશે, નકર આ છેલ્લી ઘડીઓ છે એની.
લે લે.
ગોડા. 3 મહિના જતો ભાઈ, વાર ના થઈ. ગોડા, પકોડી ગાલાડી છોડી જતી રહી. ભગવાન, હું જરૂર પડી નહીં મને લઈ જવો તો સર. કાકો બોળો આવે તો કે કાકા જોવા ગયા તા.
મને
ગોડા. કોઈ ઈચ્છાએલી પૂરી ના કરી ગોડા.
ગોડી, તે મને કીધું એ ના જતી રહી.
મને બાપો કહેવાય. ગોડા, કજબલી તારો કરી ગયો ભાઈ.
ગોડી, એક દાડો કેવું તો હતું મારા તો.
મારા છોકરાને અધવચ્ચે મેલ્યો.
બાપા.
મને બાપો કહેવા વાળી જતી રહી. ક્યાં દીદી બાપા મારા લગન.
તમારે કેવું તો હતું કે કેન્સર થતો હું રૂપિયા ખર્ચી નાખું.
અરે હગા બોલું ખબર ગાવું તો.
મારા ઘરનો
મને કીધું એ ના, એક દાડો એ મને કીધું હોત કે આવી બીમારી હતી તો હું ગમે તે કોઈક રસ્તો કરાવત, મોટા દવાખાને લઈ જોત તો ગમે તે કોઈક કરાવત.
આખું ઘર ખાલી થઈ ગયું ભાઈ, મોટું એડું પડી ગયું ગોડા.
છોડીઓ બોડીઓ બોલાવો રોહો ને, જે થવાનું તો થઈ ગયું. આ તો તમારા છોડી ભાઈ સંસ્કાર વાળી કહેવાય કે મારા છોકરા લીધે એક વખત કીધું ના કે મને કેન્સર છે ભાઈ.
બાપા, ભાઈ, દવા પીને મરી જવા, મારે જીવીનું કરવું છે હવે.
આખી જિંદગી તારા યાદમાં જીવવાનું માર છોડીઓ.
ભાઈ, થોડી આબરૂ વાળી હતી તો કોઈને કઈ લાયકી ભાઈ.
નહીં જીવી શકું,
આખા ગામમાં મારું નામ હતું ભાઈ આ તો.